દાંતા ત્રિશુળિયા ઘાટ ઉપર થયેલા અકસ્માત બાદ કપડવંજના ધારાસભ્ય રમેશ ઝાલા ખુદ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. તેમણે ઇજાગ્રસ્તોની મુલાકાત કરી અને તેમની ચાલી રહેલી સારવાર અંગે સિવિલ હોસ્પિટલના ડોક્ટર જોડે ચર્ચા કરી હતી. ધારાસભ્ય સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશી જોડાયા હતા. ધારાસભ્ય રાજેશ ઝાલાએ કહ્યું હતું કે અમારા મત વિસ્તારના લોકો અહીંયા દર્શન માટે આવ્યા હતા, જેમને અકસ્માત નડ્યો છે. ચાર લોકોના મોત થયા છે. આ બાબતે હું દુઃખ વ્યક્ત કરું છું. ભગવાન તેમની આત્માને શાંતિ આપે. અહીંયા જે લોકો સારવાર લઈ રહ્યા છે તેમની સિવિલ હોસ્પિટલના ડોક્ટરો તેમજ ધારાસભ્ય નિખિલભાઈ ઠાકરની દેખરેખમાં સારવાર ચાલી રહી છે. તેમનો પણ હું ખૂબ આભાર માનું છું.
ખરેખર આજની આ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે. એ મારા વિસ્તારમાંથી અંબાજી દર્શનાર્થે આવેલા યાત્રીઓને જે આ અકસ્માત નડ્યો છે તે ખૂબ દુઃખદ ઘટના છે અને એમાં ચાર લોકોના મૃત્યુ થયા છે. તેમના પરિવારજનને ભગવાન માતાજી દુઃખ આવી પડેલું દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે જે પેશન્ટો ઘાયલ થયા છે એ બધા જ વહેલામાં વહેલી તકે સાજા થાય તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. કે ખાસ કરીને પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ અને એની મેડિકલ ટીમનો હું હૃદયથી આભાર માનું છું કે તાત્કાલિક એમને સારવાર મળી ગઈ તમામ 52 52 જણને અને આજે ખૂબ સારી રીતે મેડિકલ ટ્રીટમેન્ટ પણ મળી છે અને તમામ પેશન્ટોને હું રૂબરૂ પણ મળ્યો છું.